કરશનપુરા ટ્રાન્સપોર્ટ ગોડાઉનમાંથી 2.94 લાખનો વિદેશી દારૂનો જથ્થો ઝડપાયો. માંડલના કરસનપુરા નજીક આવેલી અવિનાશ કાર્ગો પ્રાઇવેટ લિમિટેડ કંપનીના ટ્રાન્સપોર્ટ ગોડાઉનમાં શંકાસ્પદ બોક્સ જોવા મળ્યાની જાણ થતાં માંડલ પોલીસે સ્થળ પર પહોંચી તાત્કાલિક તપાસ હાથ ધરી હતી. ગોડાઉનમાં કુલ 15 પાર્સલ બોક્સમાંથી દારૂની ગંધ આવતા બોક્સ ખોલીને ચકાસણી કરવામાં આવી હતી. તપાસ દરમિયાન બોક્સમાં ભારતીય બનાવટના વિદેશી દારૂની 180 એમએલની કુલ 1680 બોટલો મળી આવી હતી, જેની કુલ કિંમત રૂપિયા 2.94 લાખ થાય છે. તમામ બોક્સ પર ફ્રોમ જયપુર ટુ વિઠલાપુર લખેલ હોવાનું માલુમ પડ્યું હતું. માંડલ પોલીસે સંપૂર્ણ મુદ્દામાલ કબજે લઈને દારૂનો જથ્થો મોકલનાર અને મંગાવનાર બંને સામે ગુનો નોંધ્યો છે. આરોપીઓને પકડી પાડવા તપાસ તીવ્ર બનાવવામાં આવી છે. દરોડા દરમિયાન માંડલ પોલીસની ટીમે સંયુક્ત રીતે કામગીરીને અંજામ આપી સફળતા મેળવી હતી. Report by Mahendra Gajjar, Mandal.
Health and Magnetic Nature Cure Centre, mud therapy, magnet therapy, shiatsu, Ayurvedic massage, all type of herbal treatment. વા, ઘૂંટણ, કમરના દુખાવા, સ્ત્રી રોગ, વજન વધારવું, ઘટાડવું, ડિપ્રેશન, માઇગ્રેન, અન્ય દુખાવા. સમય સવારે 9થી 1, સાંજે 4થી 7. Naturopath Ayurveda massage specialist Eva P Makan, master of yoga. Address: 20, Ekta society, Gayatri Mandir પાસે, ભુજ, કચ્છ. Mobile number 9898577294, 8511990994.